આજે ચૈત્રી નવરાત્રીનો શુભારંભ થયો છે. તમામ જે માઈ ભક્તો છે મંદિરે દર્શનાર્થે પહોંચતા હોય છે, ત્યારે ગોત્રી વિસ્તારમાં પણ પૌરાણિક માતાજીનું મંદિર આવેલું છે અને ત્યાં પણ તમામ જે માઈ ભક્તો છે દર્શનાર્થે પહોંચ્યા હતા. તો આપ પણ નિહાળો, આજે તમામ જે ભક્તો છે મંદિર દર્શનાર્થે પહોંચ્યા હતા, આપ પણ માતાજીના દર્શન નિહાળો. હિન્દુ ધર્મમાં સૌથી મહત્વપૂર્ણ પર્વ નવરાત્રીનો ગણાય છે. વર્ષો દરમિયાન ચાર નવરાત્રી આવે છે. નવરાત્રીનો પર્વ મા દુર્ગાની પૂજાને સમર્પિત હોય છે. નવરાત્રી દરમિયાન મા દુર્ગાના નવ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે અને વર્ષ દરમિયાન આવતી ચૈત્ર માસની નવરાત્રીનું વિશેષ જ મહત્વ હોય છે. આ દિવસો દરમિયાન ભક્તો માતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા તેમની વિશેષ પૂજા કરે છે, ઉપવાસ રાખે છે. ચૈત્ર મહિનાની નવરાત્રી વિશેષ ફળદાયી પણ ગણવામાં આવે છે. આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે. આમ તો વર્ષમાં ચાર નવરાત્રી આવે છે, જેમાંના વસંત નવરાત્રી, અષાઢ નવરાત્રી, શરદ નવરાત્રી અને પુષ્ય નવરાત્રી છે. આમ આસો મહિનામાં શરદ નવરાત્રીની ઉજવણી થાય છે. વસંતકાળમાં વસંત નવરાત્રીની એટલે કે ચૈત્રી નવરાત્રી ઉજવણી થાય છે, જેને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ભારતીય હિન્દુ ધર્મમાં પ્રાચીન કાળથી જ શક્તિ ઉપાસનાનું ખૂબ જ મહત્વ છે, ત્યારે ચૈત્રી નવરાત્રી સાધના અને ઉપાસના માટેની નવરાત્રી છે. તો આને જ લઈને વાત કરીએ તો ગોત્રી વિસ્તારમાં પણ તમામ જે દર્શનાર્થે જે ભક્તો છે તેઓ પહોંચ્યા હતા અને તેમના દ્વારા દર્શનનો લહાવો લઈ ધન્યતા અનુભવવામાં આવી હતી.
આજથી ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, તો આજે આ તહેવારનો ખૂબ જ મહત્ત્વ છે અને દર વર્ષની જેમ ભાવિક ભક્તોનો ઉત્સાહ આ નવરાત્રિમાં પણ દેખાઈ રહ્યો છે. અને ગોત્રી વિસ્તારના સૌથી પૌરાણિક અંબાજી માતાનું મંદિર આવેલું છે, ત્યારે આજથી ભક્તજનોની ભીડ અહીંયા મંદિરમાં દેખાઈ રહી છે, ઉત્સાહ ભક્તોનો દેખાઈ રહ્યો છે. આ ચૈત્ર નવરાત્રિ ભક્તોના આધ્યાત્મિક ગુણો અને આધ્યાત્મિક ભાવોનો પૂર્ણાહુતિ માટે આ ચૈત્ર નવરાત્રિ મનાવવામાં આવે છે. અને આજથી જ માનવામાં આવે છે કે મહિષાસુર મર્દિની માતા માતા જગદંબાએ મહિષાસુર સાથે યુદ્ધ કર્યું હતું અને નવમીએ એનો વધ કર્યો હતો. અને આજથી જ આ ચૈત્ર પ્રતિપદાથી જ માનવામાં આવે છે કે ભગવાન બ્રહ્માએ આ સૃષ્ટિનું સર્જન ચાલુ કર્યું હતું અને ભગવાન વિષ્ણુએ આ ચૈત્ર મહિનામાં પોતાનો પહેલો અવતાર મત્સ્ય અવતાર ધારણ કર્યો હતો અને મનુની નાવ જે પ્રલયમાં ફસાઈ હતી એને બચાવીને આ સૃષ્ટિનો એક બચાવ કર્યો હતો.
કેટલો મહિમા હોય છે આ ચૈત્રી નવરાત્રીનો?
આ ચૈત્ર નવરાત્રિ અને શારદીય નવરાત્રિ બે નવરાત્રિઓ આવે છે. આ નવરાત્રિમાં બધા ભક્તો આધ્યાત્મિક રીતે માતાની પૂજા કરે છે અને પોતાના આધ્યાત્મ માટે જે પણ લાગતું હોય એ માતાજી માટે માંગે છે. અને શારદીય નવરાત્રિમાં જેમ કે બધા ભક્તો પોતાના સાંસારિક જીવનમાં જે પણ જરૂરિયાતો હોય અને સુખ વિલાસ જે ભોગવા હોય એ માતાજી જોડે માગે છે.
આપણું નામ?
મારું નામ મિત હળબે.